શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી દિવ્યાંગ ગરબાનું આયોજન કરવામાં આવે છે, ત્યારે આ વર્ષે પણ શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દિવ્યાંગ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન કરાયું. શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી દિવ્યાંગ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે આ વર્ષે પણ વડોદરા શહેર કારેલીબાગ વિસ્તારમાં આવેલ માનસિક આરોગ્ય કેન્દ્રના પ્રાંગણ ખાતે દિવ્યાંગના ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં દિવ્યાંગ અને માનસિક લોકો એ ગરબા ઘૂમ્યા હતા અને આ ગરબામાં મુંબઈથી ત્રીસથી વધુ દિવ્યાંગ અને માનસિક લોકો જોડાયા હતા. સાથે આ ગરબા મહોત્સવ પચીસ વધુ લોકોને અંગદાનની જાહેરાત કરવામાં આવી હતી. દિવ્યાંગ અને માનસિક લોકો પણ ગરબા મહોત્સવનો ઉત્સાહ માણી શકે તેથી ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું.
શ્રી છત્રપતિ શિવાજી સહકારી મંડળી લિમિટેડ દ્વારા દર વર્ષે આ એક પરંપરા છે, દિવ્યાંગ ગરબા ઉત્સવ એક દિવસ શરદ પૂનમના દિવસે કરવાની, અને એનામાં દિવસે દિવસે દિવ્યાંગ સંસ્થાઓ જે વધારે પડતી જોડાતી જાય છે, એમને અહીંયા મળતો સ્નેહ અને ભાઈચારો, અને અહીંયા દિવ્યાંગ ભાઈઓ તરફથી આજે અમને એક વસ્તુ શીખવા મળી કે આજે આપણે એમને દિવ્યાંગ કહેતા હોઈએ છીએ, પણ સાચી માનસિકતા શહેરના સામાન્ય માણસ દિવ્યાંગ થયેલો છે, એની માનસિકતા દિવ્યાંગ થયેલી છે કે જેઓ જાહેરમાં કચરો નાખતા હોય છે. જ્યારે અહીંયા આરતીના સમયે એક વ્યક્તિના હાથથી કાગળ પડ્યો અને એવો અહીંયા બીજા દિવ્યાંગ એને ઉચકી લીધો, એટલે એક સંદેશો આપે છે કે દિવ્યાંગ સામાન્ય લોકોની બુદ્ધિ થઈ છે, સામાન્ય લોકોના વિચાર થયા છે. આપણે આમને દિવ્યાંગ કરતા પહેલા આપણે પોતે દિવ્યાંગ છે. અને તેની જ જોડે અહીંયા એક વસ્તુ જોવા મળતી હોય છે કે એકતા, શાબ્દિક એકતા. આપણે સમાજમાં એકતાનું પ્રદર્શન ખાલી એક લોકો સામે પ્રદર્શિત કરતા હોઈએ, પણ અહીંયા ગરબા રમતા એક એક દિવ્યાંગ, કોઈ બ્લાઇન્ડ છે, કોઈ હેન્ડીકેપ છે, કોઈ ડેફ છે, તો એક પડતો હોય તો એને બીજો ઝાલી લેતો હોય છે. જ્યારે આપણી સમાજની પરિસ્થિતિ એવી છે કે એક પડતો હોય તો બીજા બે એને ધક્કો પાડીને પાડતા હોય છે. તો આ દિવ્યાંગ ભાઈઓ આ નથી, શહેરમાં જે લોકો રોજ ફરતા હોય છે એ દિવ્યાંગ છે. અને આ આપણા દિવ્યાંગ ભાઈઓ નહીં પણ વિશેષ દિવ્યાંગ, જે પ્રભુને એમને અંગ નથી આપ્યું પણ એમને એક સારી સૌચેતના આપી છે, તો તેવા લોકો પાસેથી આપણે જીવનમાં ઘણું બધો બોધ લેવા જેવા છે. આ વર્ષે આપણી પંદરસો ને છોતેર જેટલા રજીસ્ટ્રેશન થયેલા છે, જે ગત વર્ષ કરતા ચારસો વધ્યા છે.